હિન્દવો પીર કહું છું સાહેબ. અને જગતની માલમાં મારી દાતારી ખોડિયારનો માંડવો નાખ અને તારા હોય ઈ નહીં, પણ રાત દિવસ મારી ખોડિયારનું ભજન કરે, મારા બાર બીજના ધણીનું ભજન કરે અને ખમા કહું અને ખમાની માલપા જો ખોટ પડવા દઉં ને એ તો દાન કીધે માલપા બેઠેલો બાર બીજનો ધણી હિન્દુઓ મટી જાવ સાહેબ. અને આજ ટાણું છે સાહેબ, વાપરી નાખજો, મારા નાથે આપ્યું હોય, મારા બાર બીજના ધણી આપ્યું હોય, મારી દાતારી ખોડિયાર આપ્યું હોય ને તો થોડાક વાપરી નાખજો. અને એવી માં જગદંબા જોગ માયા, ઉંધાડ પરિવારની જગદંબા જોગ માયા, મારી દાતારી ખોડિયારનો માંડવો છે, મારા બાર બીજના ધણીનો ધર્મનો માંડવો છે સાહેબ. જોકે આ ત્રીજું વર્ષ હશે મારું. હા, 3 વર્ષથી મા જગદંબા જોગમાયા દાતારી ખોડિયાર અને બાર બીજના ધણી હિન્દુ બાપીનો માંડવો કરતા, પણ આજકાલે ભાવ બધાને એવો જો ભવદીપભાઈને બોલાવ્યું છે. હા, અને ભાવ છે ને ભગવાન છે, ભાવ છે ને ભગવતી છે સાહેબ. અને જ્યાં ભાવ નથી ત્યાં કાંઈ નથી સાહેબ. આ તો ભાવની વાતો છે સાહેબ. એટલે હૃદયના ભાવથી, અંતરના ઉડાણથી ભાઈ ભવદીપભાઈને સાંભળવા છે. જો કે હું તો અહીંયા કોઈ કલાકાર બનીને જ નથી આવ્યો. હા, પેલા કહી દઉં, કોઈ કલાકાર બનીને નહીં, પણ એક સંબંધના તાંતણે ઉધાણ પરિવારની માલપાન બાર બીજના ધણીને, હા એમ કહેવાય, એક મારી વાણીને પીરસવા માટે કાંઈ મારા નાથે આપ્યું છે સાહેબ. માં ભગવતી ખોડિયાર આપ્યું ને મારી જગદંબા જોગ માયા મારી મેલડીને મારી મોમાએ આપ્યું છે ને વાણીને પીરસવા આવ્યો છે. બાકી સંબંધ છે ને સાહેબ, આ નાણું ન ટકે, રૂપિયો ન ટકે, સંબંધ ટકે હો સાહેબ. કદાચ રાતના 12ના ટકોરો અહીં નીકળ્યો ને કીધું કે અલ્પા આજ એટલી જરૂર છે, બાર બીજનો ધણી શું કહે? તેથી ધણી જાગીને ભાલાવાળો ઊભો થાય, કોઈક માંગી લે અને જગતમાં માંગી લે અને દેતા પાછો પડું તો મને બાર બીજનો ધણી હિંદવા ફીરને કોઈ ન ઓળખે સાહેબ. હા, અંતરના ઉડાણની કોક વેદુ હોય એને કહેવાય, અંતરના ઉડાણની કોક વેદુ હોય એને કહેવાય, એને ચોરે જઈને નો જીતવાય. એ સંતની વાત હોય શંકરા સાહેબ. હા, કોક ભલો માણસ મળી જાય ને એને એકને વાત કહેવાય, બાકી ઠાર ઠાર કેવા બાવા ન બેહાય. મારા આમ છે, મારા આમ છે, મારા આમ, મારા આમ છે, અને ઉપર વાળાને અરજ કર, બાકી બે હાથ વાળો આપી આપીને તને આપી હું દે સાહેબ.
બે હાથ વાળો આપી આપીને કેટલું આપી દે, તારી મહિનાની ભાંગે, 5 વરહની ભાંગે, પણ જેથી એમ કહેવાય એ મારો દાનકી ગવની માલપા બેઠેલો, જેથી મારા અલ્પેશ ભગતનો એમ કહેવાય બાર બીજનો ધણી જેથી આપવા બેહે ને સાહેબ, જેથી કોઈના બાપની તાકાત નથી એની માલપાથી એક કાકરો ઓછો કરી શકે સાહેબ. અને જગાડીને એટલું કંઈક જા બાપ, એ જગતના શોખની માલપા મારા બાર બીજના ધણીનું નામ લઈ અને મારા અલ્પા ભગત નીકળી જા. અને જગતની માલપા કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને સરકારી અધિકારી હોય તેનો ખાખીનો પાવર હોય, હામટું માણા હોય, હામટો પરિવાર હોય, તો અલ્પા એની માલપા એ પરિવારનો પાવર હોય. પણ આ એમ તો હિન્દવા પીર વાળા સાહેબ, લીલા નેજા વાળા, લીલા વાઘા વાળા, એનો પાવર હોય સાહેબ, તો દુનિયાની માલપા ઊંચા કોલર કરીને નીકળી જા. અને જગતની માલપા કોઈ નમવા દઉં ને તો દુનિયાની માલપા દાન કીધું માલપા ઉંધાડ પરિવારની માલપા આવેલો બાર બીજનો ધણી હિન્દવો નો હોય. અને સાહેબ 3-3 વર્ષથી અહીંયા આવું છું, ઉત્તરાયણનો જ પ્રોગ્રામ રાખેલો હોય ભવદીપભાઈ. ઉત્તરાયણના આગલા દિવસનો પ્રોગ્રામ હોય, કારણ કે અહીંયા ખોડિયાર માની ગરબી મિત્ર મંડળ છે સાહેબ, દીકરીઓનું. અમારા હરેશભાઈ કવાડ, મારી જગદંબા જોગમાયા મારી ખોડિયારના નામની ગરબી કાઢીને એની મારી પાસે દીકરીઓ છે ને સાહેબ, એ આની માલપા આ પ્રોગ્રામની માલપા 5, 25, 50, 100, 5000, 5 લાખ કે વધે એની માલપા દીકરીઓના કાર્યની માલપા મારો અલ્પો આપી દે, મારો હિન્દુ પીર આપી દે. મારી દાતારી ખોડિયાર અમથી નો કહેવાય સાહેબ. ખોડિયાર બેઠી હોય ને, મેંદા જોગરાણાની ખોડિયાર કહેવાય, ગળધરાના ઘાટની ખોડિયાર કહેવાય, ધારી અમરેલીની હેણ પાવઠાની માલપા બેઠેલી મારી જગદંબા ખોડિયાર કહેવાય. પણ ઉંધાર પરિવારની માલપા મારી જગદંબા જોગમાયા ખોડિયાર બેઠેલી તો દાતારી છે સાહેબ, દાતારી. જગદંબા ખોડિયાર માતાજી ઘણા નામથી ઓળખાતા હોય, પણ ઉંધાડ પરિવારની માલપા મારી ખોડિયાર બેઠી સાહેબ એ તો દાતારું છે, દાતારું, દાતાર છે. માણસ માંગતા ભૂલે, મારી ખોડિયાર દેતા ભૂલે સાહેબ. એવા હૃદયના ભાવથી હું તમે બધા ભેગા થયા છીએ ત્યારે માતાજીનો જય જયકાર કરી, પીરનો જય જયકાર કરી, હૃદયના ભાવથી આવો આવો હરેશભાઈ, બધા તાળીઓના દાગથી અમારે હરેશભાઈ અહીંયા પધાર્યા છે. બધા સૌપ્રથમ તો ધર્મનો માંડવો નાખો. આ પરિવાર જે હિન્દવા પીરનો જે પરિવાર છે, ઉંધાડ પરિવાર છે ને, એને કોઈ જોરદાર તાળી બતાવો સાહેબ. જોરદાર તાળી થઈ જાય બેઠા હોય, તમામ પ્રસાદ લીધો હોય ને તો.
તેમજ મનન તમને અહીંયા ભેગા કરી અને સરસ મજાનો બેન દીકરીઓ, માતાઓ, વડીલો, બાળકો તમામ સાંભળી એક એવો કાર્યક્રમ અહીંયા ગોઠવો છે, ધર્મનો માંડવો. માની અવનવી વાતો, અવનવા ઝૂલણા, અવનવા ઇતિહાસ લઈ ભવદીપભાઈ પણ અહીંયા પધારશે, એને એક વખત જોરદાર તાળી વધાવો છે. અને બાપ આની મારી પર મારી જગદંબા જોગ માયા મારી બ્રહ્માણી બેઠા હોય, મારો વીર વસરાજ બેઠો હોય, મારા રામ બાપુ બેઠા હોય, મારા ખીમા બાપા બેઠા હોય, અને આ બધા હમજુ વર્ગ અહીંયા બેઠા હોય, એની માલપા કોઈને કાંઈ કહેવું ન પડે સાહેબ. અને આજ સુધી ક્યાંય કીધું નથી દેતા રહેજો દેતા રહેજો, પણ દીકરીઓની માલપા દેવાના છે, દીકરીઓની માલપા પ્રસંગ કર્યો છે ને સાહેબ. તોરલ કે મરું પણ માંગુ નહીં મેં અપને તન કે કાજ. સતી તોરલ એમ કે મરું પણ માંગુ નહીં મેં અપને તન કે કાજ, પણ પરમારથના કારણે મન માંગતા ન આવે લાજ. અને ભવદીપ માંગવામાં લાજ રાખવાની નથી સાહેબ. એ માં જગદંબા જોગમાયા ખોડિયાર બેઠી છે ઉંધાર પરિવારની માલપા, ત્યારે માનો જય જયકાર કરી બે હાથ બે ભુજા માના નામ ઉપર એક વખત ઈચ્છા થઈ જશે. બોલીએ શ્રી ખોડિયાર માત, રામદેવ પીર મહારાજ, બ્રહ્માણી માત, કૈલ માત, રામા બાપા, ખીમા બાપા. આજના આનંદની આજ આનંદ કરવાનો છે એટલે જગ્યા ભોમ કી अपने अपने गुरु महाराज, अपने अपने माता पिता, गिरनारी महाराज, હનુમાનજી મહારાજ, બજરંગદાસ બાપા, પ્રેમથી બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હાલો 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 હાલો.
આજ માતા ગૌરી તમારા નંદને નંદને આજ માળી સમરીએ સૌથી આય બોલ્યા ભૂલ્યા અક્ષર મેળવજે. ઓર રે માતા દેવ એ સમો માતા પાર્વતી જલ દિલ में સલી. और वे बोला प्यारा घड़िया ई घड़े। આ રામદેવ ગ્રુપ.
મારી શાંતિ કરણ મારી જગ ભરા.
મારી શાંતિ કરણ મારી દેવી ભરણ હણ ભરણ ઘડ્યા ભગવતી જાય ભવથા. ઓય પણ મારી નાવ કે કુલાની નારાયણી, અરે તારું વિશ્વ રૂપ છે વેરા, આય મારી વિશ્વ રૂપ છે વેરા. આવો એક ભોધરમથી ભલે અમારો બાપ.
વયાવો ભો વયાવો. વાહ.
ઓય આમાં કોઈ ઢોળકાઈ જાનું મારા વીરા ખેતલા નાગતન પતાળમાં પતાળમાં એ મર્યા હાથ લઈ અમારા રાવણ દેવના આપા તું સાંભળજે. પણ ઓલો ઉમાડે થઈ જા મારી આઈના આગેવાન આપા હવે બેઠો બેઠો જવાબ. અને એવો ધરતીનો બારજેલો મારી 9 લાખ લોબડિયાળી બોલ હજાર ભેળિયાળી કાતો કરોડ કાંટાળી કાતો દેવી દાઢાળી.
અને એનો આગેવાન આપો વાસુકી નાગ વીર ખેટલા નાગની હાજરી થઈ હોય ભાઈ. અને મારી દાતારી ખોડિયારના માંડવાની માલિપા ધરતીનો ભારતીડો આપો ખેટલો નાગ આવે ને આપાને યાદ કરજા. લડતો લડતો આવ્યો રે બાળો, લડતો લડતો આવ્યો મારો ખેતલો બાળો.